અમરેલી જિલ્લાના બગસરાના કડાયા ગામમાં માટી પૂજન કાર્યક્રમ. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ભૂમિ સુપોષણ સંવર્ધન અભિયાન. આ કાર્યક્રમનું આયોજન કડાયા ગામની પ્રાથમિક શાળામાં કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં આરએસએસના હોદ્દેદારો તેમજ ગાય આધારિત ખેતીના પ્રણેતા કાર્યકરો તેમજ સામાજિક અગ્રણીઓએ હાજરી આપેલ અને કડાયાના અગ્રણી ખોડુભાઈ તેમજ અશ્વિનભાઈએ હાજરી આપેલ તેમજ સરપંચ તેમજ ઉપસરપંચ અને પંચાયતના સભ્યોએ હાજરી આપેલ અને બાળકો દ્વારા માટી પૂજન કરી અને દેશભક્તિનું ઉદાહરણ પૂરું પાડેલ તેમ શાળાના આચાર્ય શ્રી લખનભાઈ દ્વારા જણાવેલ.
બગસરા તાલુકાનું કડાયા ગામ એટલે છેવાડાનું ગામ. આ ગામની અંદર આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આયોજિત ભૂમિ સુપોષણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવકના પદાધિકારીઓ પણ હાજરી આપી અને ખાસ માટી પૂજન કરવામાં આવ્યું. શાળાના તમામ વિદ્યાર્થીઓએ માટી પૂજન કરી અને એક સારામાં સારા ભૂમિનું જે સુપોષણ થાય, કુપોષણ કઈ રીતે હટે એવું આ આયોજન શાળાના વિદ્યાર્થીઓએ કર્યું અને માટી પૂજન કરી અને માતૃભૂમિ વંદના કાર્યક્રમ કર્યો. અને આ તકે ખાસ પ્રફુલભાઈ સેંજલિયા તેમજ હર્ષુભાઈ રામાણી, સાથે સાથે અરવિંદભાઈ માલવિયા ઉપસ્થિત રહી અને જમીન જે કુપોષિત થઈ રહી છે તેને સુપોષિત કઈ રીતે કરવી અને વધુમાં વધુ પાક કઈ રીતે લેવો, પ્રાકૃતિક ખેતી સાથે કઈ રીતે જોડાવવું અને પ્રાકૃતિક ખેતી કરીને વધુમાં વધુ પાક કઈ રીતે લેવો, એવું સરસ મજાનું માર્ગદર્શન પ્રફુલભાઈ સેંજલિયા દ્વારા આપવામાં આવ્યું. અને ખૂબ સરસ રીતે ગામના બધા વડીલો હાજર રહ્યા, સરપંચ, ઉપસરપંચ તેમજ સાથે સાથે પંચાયતની ટીમ અને વાલીગણોએ હાજરી આપી. સાથે સાથે તમામ વિદ્યાર્થીઓ પણ જોડાણા અને શાળાના તમામ સ્ટાફે પણ આમાં સહકાર આપ્યો અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ધન્યવાદ.